Amreli જિલ્લામાં બનતા માર્ગો પર જિલ્લા પંચાયતની બાજ નજર રાખવામાં આવી છે. અમરેલીના લાલાવદર અને કેરિયા નાગસ રોડની મુલાકાત jilla panchayat પ્રમુખ દ્વારા લેવામાં આવી હતી, જેમાં રોડ પર બનતી સેફ્ટી દિવાલ અંગે jilla panchayat પ્રમુખ નારાજ થયા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ ભરત સુતરિયાના જાત નિરીક્ષણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે. નબળી કામગીરી સામે રોષ વ્યક્ત કરી જિલ્લા પંચાયતના અધિકારીઓને કડક કાર્યવાહી કરવા માટે માંગ પણ કરવામાં આવી છે. જિલ્લા પંચાયતના પ્રમુખે કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે.
કેરિયા રોડનું જે કામ હાલતું હતું એમાં અમને ફરિયાદ મળી કે નબળું કામ થયું છે, તો બાંધકામ સમિતિના ચેરમેન પ્રવીણભાઈ માંગરોળિયા અને હું બે તપાસમાં આવ્યા અને મીડિયાને હારે રાખી અને તપાસ કરી અને એને સૂચના આપવામાં આવી છે કે કાલને કાલ આ કામ તોડી નાખવાનું છે, નવું કામ એને કરવાનું રહેશે. પછી ચાહે કોન્ટ્રાક્ટર કોઈ બી હોય, આમાં કોઈ સગા સંબંધી ન હાલે, સરકારના પૈસા છે, લોકો માટે છે અને વર્ષો વર્ષો સુધી કામ હાલે એવું ગુણવત્તાવાળું કામ કરવાના પૈસા સરકારે આપ્યા છે, તો એ પ્રમાણે નિયમ મુજબ કામ થાય એવી અમે તમામ કોન્ટ્રાક્ટરને અટાણે આહવાન કરવી છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટર ટેન્ડર નાખ્યા પહેલાં Amreliમાં અમે નબળું કામ નહીં ચલાવી, એ જોઈ અને પછી ટેન્ડર નાખવું. અને આને કાલે અમે ઓર્ડર કર્યો છે તોડવાનો. હું મીડિયાને કહું છું કે કાલ આવી અને પાછું કવરેજ કરી જાય, અમે જે કીધું છે એ અમે કરશું.